જ્યારે બાળક હોય ને પોતાની જાતને ઓળખી અને આત્મ મનોમંથન કરે છે, એ જરૂરી છે.
ચોક્કસ જરૂરી છે, કારણ કે આત્મમનોમંથનથી બાળકના બે ફાયદા થશે. એક તો મન છે ને શાંત રહેશે, બુદ્ધિ સ્થિર રહેશે અને આત્મમનોમંથનથી શું વાંચ્યું છે ને એ પાછું એનું દ્રઢીકરણ થશે, તો એ રિપીટેશન પણ થઈ ગયું. અને આત્મમનોમંથન અત્યારે વિદ્યાર્થીઓને સૌથી વધારે સમજવા જેવી બાબત એ છે કે વિદ્યાર્થી પોતાની જાતને ઓળખે. 10 જણાને તમે પૂછો છો, 10 જણાને કોઈ પૂછવાથી કંઈ ફેર નથી પડતો, કારણ કે સંસ્કૃતમાં એક કહેવત છે કે તુંડે તુંડે મતિ ભિન્નાહા. દરેક માણસની બુદ્ધિઓ છે ને બદલાતી હોય. તમે ડોક્ટરને પૂછો શું થયું તો એમ કે ડોક્ટર થવાય બેટા, કલેક્ટરને જઈને પૂછો તો એમ કે કલેક્ટર થવાય, પોલીસને જઈને પૂછો તો કે પોલીસ થવાય, વકીલને પૂછો તો વકીલ જ થવાય. તો દરેક માણસ પોતાના ક્ષેત્રમાં જે આગળ આવ્યું હોય છે એનું સજેશન આપશે, પણ ખરેખર તો મારે મારી જાતમાં જોવું પડે ને કે હું એ બધી પોસ્ટને લાયક છું કે નહીં. મારામાં કંઈક એવી બાબત હશે જે ઈશ્વરે મને અમૂલ્ય આપી છે, જે બીજાને નહીં આપી હોય. તો એ વાતને આત્મમનોમંથનથી જ્યારે ગોતે તો વિદ્યાર્થી કોઈ પણ ફિલ્ડમાં, આ ગેરંટી સાથે કહું છું, કોઈ પણ ક્ષેત્રમાં એ જશે, સફળ 100% થશે, આમાં કોઈ શંકાને સ્થાન નથી.
સર, અત્યારે છે ને એક Trending વસ્તુ છે કે રાત્રે છે ને બાળકો મિનિમમ આપણે જોઈએ ને તો 1 વાગ્યા સુધી તો જાગતું જ હોય, ફોનમાં રીલ્સ જોવે છે અથવા વિડીયોઝ જોવે છે અને કાર્ટૂન હોય તો નાનું બાળક કાર્ટૂન જોવે. તો રાત્રે મોડા સુધી જાગવાનું કારણ અને સવારે વહેલા તો ઉઠે નહીં, તો એમના મતે તમારું શું કહેવું છે?
મને પણ નવાઈ લાગે છે કે જ્યારે છોકરાઓ એમ કહે છે કે ક્યારેક ક્યારેક વાત કરતા હોય ને તો કે સાહેબ 1 વાગ્યા, એટલે મેં કીધું ભાઈ હુઈ નથી જતા? તો કે ના ના સાહેબ ચા પીવા ગાંઠિયા ખાવા. એટલે ભાઈ રાતે 1-2 વાગે તમે ગાંઠિયા ખાઓ, તો આ એક પ્રકારની લાઈફસ્ટાઈલ છે ને એ ડહોળવાઈ જાય છે.
હા હા
હું સ્પષ્ટપણે કહું છું દરેક વિદ્યાર્થીઓને કે તમે રાત્રે મોડે સુધી જાગો અને એ લાઈફસ્ટાઈલ કરો એના કરતાં સવારે વહેલા ઉઠી જાઓ.
હા
હું તો કહું છું 3:30 વાગે ઉઠો, કોઈ ખોટું નથી. તમારો મગજ છે ને એ ફ્રેશ હશે. અને રાત્રે કેવું હોય, તમે આખા દિવસનો થાક હોય ને પછી છેલ્લે રાતે વાંચ વાંચ કરો તો એમાં તમારા શરીરની સ્વાસ્થ્યની હેલ્થ બગડશે. તો રાત્રે મોડે સુધી જાગવું, બહાર ચા પીવા જવું, ગાંઠિયા ખાવા જવું, એ બધી બાબતો મારી દ્રષ્ટિએ વ્યાજબી નથી. મા બાપને પણ ચિંતા થાય કે અને બહાર જઈને પાછા કરે છે શું, એ પાછો મોટો પ્રશ્ન થાય આજના જમાનામાં કે આ ખરાબ સંગત સમજી લ્યો કે પડી ગઈ તો એની તો કોઈને કલ્પના ન હોય, ખબર ન હોય. અવારનવાર આપણે એક્સિડન્ટના અને બધા કિસ્સા જોતા હોય છે.
હા, બધા કિસ્સા.
તો એ રાત્રે બહાર જવું એ યોગ્ય નથી. એના કરતાં બેટર દેન બેસ્ટ વે કે સવારે વહેલા તમે ઉઠીને વાંચો. અને એનો ફાયદો છે, તમે એ અનુભવ કરશો કે સવારે તમે વહેલા જ્યારે વાંચશો ત્યારે તમે રેગ્યુલર જેટલું વાંચો છો એના કરતાં વધારે વંચાશે.
વધારે.
આ પણ તમે માર્ક કરજો. એટલે વિદ્યાર્થીઓને હું એ જ સલાહ આપીશ કે સવારે વહેલા ઉઠે.